નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે મગફળીની બજાર આગામી સમયમાં કેવી રહી શકે છે તે બાબતે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા મોટું અનુમાન રજૂ કરવામાં આવ્યું છે. તો સંપૂર્ણ માહિતી વિગતવાર જોઈએ તે પહેલા જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબમાં જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં જોઈ રહ્યા છે તે ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને જુનાગઢ યુનિવર્સિટી દ્વારા રાજકોટ યાર્ડ અને ગોંડલ યાર્ડ સહિત જે વિવિધ યાર્ડોના માર્કેટિંગ ભાવો હોય છે તે ભાવ પરથી જે માસિક ભાવનો સર્વે કરીને એક અનુમાન રજૂ કરવામાં આવ્યું છે તે મુજબ આ વર્ષે બજાર કેવી રહી શકે છે તે બાબતની પણ માહિતી જાણીશું. તે પહેલા ખાસ કરીને મિત્રો, આ વર્ષે લગભગ જે જુલાઈનો ત્રીજો સપ્તાહ છે એ સમયગાળા સુધીમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાવેતર થઈ ગયું હતું. એકંદરે આ વખતે સમયાંતરે વરસાદ પણ સારા એવા પડ્યા છે, જેને કારણે જે ઉત્પાદન છે તેમાં પણ સારી એવી વૃદ્ધિ જોવા મળી રહી છે. સારું એવું ઉત્પાદન પણ ગુજરાતના ભાગોમાં જોવા મળ્યું છે. જોકે પાછોતરા વરસાદ હતા તેમને કારણે વ્યાપક પ્રમાણમાં નુકસાન પણ જોવા મળ્યું છે. ત્યારે ગુજરાત લેવલની વાત કરીએ તો આ વખતે ગુજરાતમાં ખાસ કરીને ઓગણીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે અને તે વાવેતર ગયા વર્ષે સોળ લાખ હેક્ટરમાં હતું. મતલબ કે વાવેતર છે તે ત્રણ લાખ હેક્ટરમાં વધ્યું હતું. અને ગુજરાતમાં જે ઉત્પાદન થયું છે તેની વાત કરીએ તો ખાસ કરીને અઠ્ઠાવન લાખ ટનનું ઉત્પાદન થયું છે, જે ગયા વર્ષે પિસ્તાલીસ લાખ ટન મગફળીનું ઉત્પાદન થયું હતું. મતલબ કે આ વખતે મગફળી છે તેમાં તેર લાખ ટન મગફળીનું ઉત્પાદન વધ્યું છે. તો દેશ લેવલની સ્થિતિ જોઈએ તો દેશ લેવલમાં ગયા વર્ષે સુડતાલીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું હતું અને સોરી આ વખતે સુડતાલીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું છે, જે ગયા વર્ષે ચાલીસ લાખ હેક્ટરમાં વાવેતર હતું. મતલબ કે વાવેતર છે તેમાં પણ જોરદાર વધારો જોવા મળ્યો છે. સાત લાખ હેક્ટર દેશ લેવલે વાવેતર વધ્યું છે. ઉત્પાદનની સ્થિતિ દેશ લેવલે જોઈએ તો મગફળીમાં આ વખતે એકસો ને ત્રણ લાખ ટન મગફળીનું ઉત્પાદન થયું છે, જે ગત વર્ષે માત્ર સિત્યાસી લાખ ટન મગફળીનું ઉત્પાદન થયું હતું. મતલબ કે ગત વર્ષ કરતાં પંદર લાખ ટન મગફળી ઉત્પાદન વધુ થયું છે. તો આ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને જે સર્વે રજૂ કરવામાં આવ્યું છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા તે પ્રમાણે આ વખતે નિકાસ વેપારો પણ અત્યાર સુધીમાં સારા છે, સામે સામે આયાત પણ સારી એવી જોવા મળી રહી છે. મતલબ કે આ તમામ સ્થિતિ વચ્ચે અત્યારે બજાર છે તે બારસો નજીક આજુબાજુ જોવા મળી રહી છે સારી ક્વોલિટીની મગફળીમાં, અને ગયા વર્ષે આ બજાર છે તે તેરસો રૂપિયા નજીક જોવા મળી રહી હતી સારી ક્વોલિટીમાં. તો અત્યારે ટેકાનો ભાવ છે તે તેરસો ને છપ્પન રૂપિયા જેવો જોવા મળી રહ્યો છે. તેની સામે બજાર છે તે નીચી ચાલી રહી છે ટેકાના ભાવ કરતા. ત્યારે જે અનુમાન રજૂ કરવામાં આવ્યું છે તે મુજબ નવેમ્બર અને ડિસેમ્બર એન્ડ સુધીના સમયગાળા દરમિયાન સારી ક્વોલિટીના સારા ઉતાવાળા ઉતારાવાળી મગફળી હોય તે મગફળીમાં અગિયારસો પચાસથી બારસો ને એંસીનું લેવલ સુધીની જે સપાટી છે બજાર ભાવની તે જળવાઈ રહેશે. તે પ્રકારની સ્થિતિ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા રજૂ કરવામાં આવી છે. અને ખાસ એક વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે કે આ વખતે ઉત્પાદન સારું એવું હોવાને કારણે આગામી સમયમાં ખાસ કોઈ મોટા ઉછાળાની સંભાવના ઓછી દેખાઈ રહી હોવાને કારણે જે પણ ખેડૂત મિત્રોને મગફળી પાકી ગઈ હોય તે નજીકના યાર્ડમાંથી અથવા તો ટેકાના ભાવે વહેલાસર વેચી દેવાની સલાહ પણ તેમણે આપી છે અને બને તેટલી મગફળી ટેકાના ભાવે નિકાલ કરી દે તેવી વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. એટલે ટેકાનો ભાવ છે તે તેરસો ને છપ્પન રૂપિયા છે અને જે અનુમાન રજૂ કરવામાં આવ્યું છે તે મુજબ અગિયારસો પચાસથી બારસો એંસી રૂપિયા સુધીની બજાર સારી ક્વોલિટીની મગફળીના જે ડિસેમ્બર એન્ડ સુધીના ભાવ છે તેમના દ્વારા રજૂ કરવામાં આવે છે. મતલબ કે આ સમયગાળા દરમિયાન આ પ્રકારની સ્થિતિ રહેવાનું અનુમાન તેમણે વ્યક્ત કર્યું છે. એટલે ખાસ ખેડૂત મિત્રોને વિનંતી છે કે મગફળી પાકી ગઈ હોય તો આ વખતે ઉત્પાદનની સ્થિતિને જોતા મગફળીનો સંગ્રહ ના કરતા મગફળી છે તે ટેકાના ભાવે જેટલી પણ તમારે વેચાય તેટલી ટેકાના ભાવે નિકાલ કરી દેજો, જેથી કરીને સારો ભાવ તમને મળી શકે અને બાકીની મગફળીમાં પણ સારો ભાવ આવે તો નીકળી જવામાં સારું છે. આભાર.